વડોદરામાં સોસાયટી બહાર મગરોની દોડાદોડી. વડોદરામાં 50 પરિવાર ફસાયા, કહ્યું દૂધ શાકભાજી નથી, એક દિવસ ચાલે એટલું જ પાણી બચ્યું, બે સાપ જાતે રેસ્ક્યુ કર્યા. હાલ મળતા સમાચાર મુજબ વાત કરીએ તો વડોદરામાં એક જ દિવસમાં ખાબકેલા 14 ઇંચ વરસાદના ત્રીજા દિવસે પણ જળબંબાકારની સ્થિતિ છે. શહેરમાં પાણી ઓસરી રહ્યા છે, પણ આજવા ડેમમાં પાણી છોડાતા વિશ્વામિત્રી નદી બે કાંઠે વહી રહી છે. એનાથી નદી કાંઠાના વિસ્તારોમાં 500 ઘરોમાં હજુ 10 ફૂટ પાણી ભરાયેલા છે. લોકોને જીવનો જોખમ હવે આવી પડ્યું છે, કારણ કે વિશ્વામિત્રી નદીમાં વસવાટ કરી 400થી વધુ મગરો ઘોડાપુરથી બહાર આવી રહ્યા છે અને સોસાયટીઓમાં આંટાફેરા મારે છે. વધુ માહિતી મુજબ વાત કરીએ તો મગરો ગમે ત્યારે હુમલો કરી શકે છે. એવા ડરથી લોકો રાત્રે સરખા ઊંઘી પણ શકતા નથી અને લોકોની હાલાકી જાણી હતી. એમાં સ્થાનિક યુવકે જણાવ્યું હતું કે અમારી પાસે દૂધ શાકભાજી નથી, પાણી પણ માત્ર એક દિવસ ચાલે એટલું જ બચ્યું છે. સોસાયટીના પાર્કિંગમાં પૂરના પાણી ઘૂસ્યા છે. મગરો સોસાયટીની આસપાસ દોડાદોડી કરી રહ્યા છે. બે સાપ તો અમે જાતે રેસ્ક્યુ કર્યા છે.